હવે મને એવું લાગે છે કે ૨૦૨૬ જે છે એ બહુ ખતરનાક વર્ષ આવે એવું લાગે છે, કારણ કે હજુ શરૂઆત થઈ નથી અને કુદરતનો કેર ચાલુ કરી નાખવામાં આવ્યો છે. અમુક જગ્યાએ તો જ્યાં વરસાદ પડ્યો અહીંયા તો મોટા મોટા ગોળા પડવા માંડ્યા, બરફના 10-10, 12-12 કિલોના ગોળા ઘર ઉપર પડ્યા, ફોર વ્હીલર ગાડી તોડી નાખી. ઘરના જે પતરાવાળા હતા એ પતરા છે તોડીને નીચે આવી ગયા, બોલો.
इतने ज्यादा ओले, सब टूट रहा है, पूरा इलाका तबाह हो गया।
अरे बाप रे, कभी नहीं देखे, गाड़ी टूट जाएगी, घर के अंदर आ जाओ।
વાહ, શું કરવાનું કે આવું નવું હવે 2000 દંગા ફસાદ વધી જશે, લૂંટફાટ વધી જશે. એટલે જ નથી ગીત ઓલું ગાયા, એવા એવા દિવસો રે આવશે રે, સમજ્યા? કારણ કે ઘણું ખરું હવે થવા માંડ્યું છે હવે, એટલે મને લાગે છે હવે સૃષ્ટિનો અંત નજીક હોય એવું લાગે છે. તમારું શું કહેવું? સાચી વાત છે ને? મને એવું જ લાગે છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.